ભાઈ નિલેશભાઈ વાત કરી હતી ને, એ બધા હવે મજા આવે. એને ટાઈમ વગરનું કરી નાખ્યું હતું. આમાં બધા રંગ આવે ભાઈ, ટાઈમ ટુ ટાઈમ સારું લાગે. હા, એ વખતે એ બધી વાતો ન મનાય ભાઈ. ભાઈ વાત કરી હતી ને કે હોનાની કટકી ને લોખંડની કટકી બે ભેગા થયા. હોનાની કટકી ને લોખંડની કટકી બે ભેગા થયા અને હોનાની કટકીએ લોખંડની કટકીને પૂછ્યું કે મારો ઘાટ ઘડાય તે પડખેવાળા બીજાને નથી ખબર હતી કે મારો કઈ રીતે ઘાટ ઘડાય છે. અને તારો ઘાટ ઘડાતો હોય ત્યાં પાંચ ગામના સીમાડા ગજવે છે, ભડા પડી ભડા પડી. અને તેથી લોખંડની કટકી બોલી હતી, તારો ઘાટ ઘડાય ને તેથી ઓલી હથોડી હોય શેની હોય કે તમારા લોખંડની હોય, એની મારી પાસે હાથો હોય નાનો હોય, એ શેનો હોય? તો કે એ લાકડાનો હોય. અત્યારે ફાઈબરના થઈ ગયા છે. પણ અમારા ઘાટ ઘડાતા હોય ને ભાઈ, અમારા ઘાટ ઘડાતા હોય તેથી અમારી માથે ઘરના ઘા પડતા હોય ને એ અમારા લોખંડના હોય. એની માથે એરણું હોય ને એ અમારી લોખંડની હોય. અને અમને અમારા ને અમારા જેથી ઘા મારે ને તેથી અમને અમારાના ઘા બહુ ધોયલા લાગે લાગે. અમારા અમારા અમને મારે તેથી અમને એના આ હુડા આવે મારી નાચો નાચો. વગડાની માલપા એક દી એ ઓલું સંદનનું ઝાડવું એક દી કોણ મારે. વગડાની માલપા વનરાયની માલપા સંદનનું ઝાડવું ભાળી છે ને, સંદનના ઝાડવાનો ધીનો ધીનો કોટો ફૂટ્યો. આખી લીલી વનરાય હતી ને ઉકળ સડી ગઈ. ઓહો, આપણા વનરાયની માલપા સંદનનું ઝાડવું થયું છે. આખી વનરાય હતી મોજમાં આવી ગઈ. ઓહો, આપણા સંદનનું ઝાડવું જો આપણી વનરાયની માલપા. કારણ કે સાહેબ સંદનનું ઝાડવું ઉગે ને, સંદનના ઝાડવે સાહેબ હારા હારા પક્ષી આવીને બેહે, ત્યાંથી સુગંધ આવે. પણ એની વનરાયની માલપા જેથી વાહના હોટા ઉગે ને તેથી વનરાયું રોવા મળે, રોવા મળે. યાદ અમારી વનરાયું રોવે.
આ વાહના હોટા ઉગે ને વનરાયું શું કામ રોવે? કારણ કે બરોબર આમ જામી જાય ને, કાંડા જેવા થાય મોટા લાંબા લાંબા, અને બરોબર આવો ચૈતર વૈશાખનો ટાઈમ આવે, ચૈતર વૈશાખનો ટાઈમ આવે અને બરોબર મજરી રાજા પવન ફૂંકાવાનું ચાલુ થાય, ખરા બપોરે પવન ફૂંકાવાનું ચાલુ થાય અને ઓલા હવાહના હોટા હોય ને હામાં હામી ગહાવા મળે, હામાં હામી ઓલો કે હું ન મૂકું ને ઓલો કે હું ન મૂકું, અને વાહના હોટા જેથી હામાં હામી ગહાય ને અને ત્યાંથી ઓલા તીખારા ખરે ને એ તીખારા હેઠા પડે એટલે આખી વનરાયમાં આગું લાગી જાય. એ હાટું વનરાયું રોવે બાપ. વનરાયુની માલપા આગું લાગે લાગે લાગે. એમ સાહેબ આપણા પરિવારમાં છે કોઈક એવો ભૂવો હારો થઈ જાય ભાઈ, માતાની કમાણી કરવા વાળો ભૂવો દાદો આપણો આગળનો સાહેબ એવો થઈ ગયો હોય, આખું કુટુંબ તારી લે, આખું પરિવાર તારી લે, માતાની કઈ કમાઈ કરી જાય, ભગવતી જોગમાયા માતાજીની કમાઈ કરે, માતાજીની ભક્તિ કરે, એટલે સાહેબ આખો પરિવાર સુખી થઈ જાય. એની 72 પેઢી સુધી ભુવાનો વ્યવહાર આલ્યો આવે. કોના ભુવાની માતા? કે અમારા ફલાણા ભુવાની માતા છે. હે, કયા ભુવાની માતા? કે અમારી ફલાણા ભુવાનું ધર્મ છે ભાઈ. પણ સાહેબ એ ભુવાનું સંદરના જાડવા જેવું કામ છે. અને હામાં પાછા હાગના હોટા જેવા થયા હોય ને, દેવીને અડાણે જાવું પડે, જાવું પડે. મેલડીને કારે એનો વ્યવહારો મેલીને જાવું પડે. પછી કે અમારી માતા કામ નથી કરતી. ભાઈ દાણા જોવો ને, અમારી માતાજી કઈ કામ નથી કરતી, અમારા ભુવાજી કઈ કામ નથી થતું. અમારે લાગે અમારા મઠમાં માતા નહીં હોય, બહાર દાણા જોવરાવા જાય ને. પણ ગાંડા મઠની માલિપા તો એની બેઠી છે, તને તારી માતા માથે ભરોસો નથી ગાંડા. હા, મઠની માલિપા ઈનો ઈ ભૂવો છે ને એની માતા છે. માતા નથી ફરી ગઈ, બોલીને તું ફરી ગયો છો. અને તું બોલીને ફરી જા ને એટલે વહમી વેળા પછી તને આવે, તારી માતાને કાંઈ ફેર ન પડે ગાંડા. માતાને મેલીને કોઈ દી જવાય નહીં, જવાય નહીં, જવાય નહીં. આપણે આ અમુક અમુક ભુવા દાદા સાહેબ બધા દાણા જોતા હોય બહાર, બધાના દાણા જોતા હોય.
પણ સાહેબ એક એટલો ભરોસો રાખજો કે દુનિયાની માલિપા તાર છે ને તોય આપણી માતા અને મારશે તોય આપણી માતા કદાચ. પણ માતાને મેલી નથી જવું સાહેબ, એનો પાલક મેલી ન જાવ ને પછી દુનિયાની માલિપા તમે કદાચ અવળા નાખો ને જો હવલા કરવા ન આવે ને તેથી તો તમારા બાપ દાદાના વ્યવહારની દેવીને કોણ માને? ભાયું ભાયું એક દી વિખોટા પડી જાય પણ દેવીને મઢમાં હારું જ લાગે લાગે. પછી એટલે આપણી માતા કામ નથી કરતી, મારે બીજા મઢમાં પડી જવું છે, મારે આઈને જ રહેવું, મારે બીજો મઢ કરી નાખવો છે, મારે તારી ભેગું માતાજી નથી પૂજવી, જા મારે નોખો મઢ કરીને મારે નોખી માતાનો મઢ બનાવો જા. પણ સાહેબ નોખા મઢ બને ને એ અંદર બેઠી બેઠી એને સારું ન લાગતું હોય બાપ. કારણ કે સાહેબ જ્યાં હું ત્યાં મુઠ્ઠી છે આમ રહે ને ભાઈ, ત્યાં સુધી આનું કોઈ વસ્તુ ન થાય. પણ જેથી આમ થઈ જાય ને તેથી ધીમે ધીમે આંગળીયું ભાંગવા મળે હો બાપ. અને માતા છે ને એને આમ વાલી છે, એને પાસે આંગળીઓ અહીંયા હરખી વાલી છે મુઠ્ઠીની માલી પાસે. એને એક આ બીજી દોયલા લાગે નહીં, મારી દેવીને લાગે નહીં. જગત માથે યાદ માતા માતા બસ માતા સિવાય બીજું નામ અમુક ભુવાના કોળે આવે નહીં. અને પાછા અમુક ભુવા થઈ જાય, કેટલા ભુવા આગળના અમારા ભુવા એવા થઈ જાય, તમારા ભુવા એવા થઈ જાય. એવી માતાજીની કમાઈ કરી હોય, એવી માતાજીને ભજી હોય, લગભગ અત્યારે હું તો ક્યાંય નથી ભાળતો એવી કોઈ ભુવા આગળ કમાઈ. અને જેથી જાહેર તેથી આપણે જાહેરમાં કહી દઈશું સાહેબ કે આ માણા આગળ કમાઈ પડી છે એમ. હા, પણ સાહેબ એ અમુક આગળના ભુવા એવા થઈ જાય, આગળના વડવા એવા થઈ જાય, એ બધાના અમથા ઇતિહાસના સોપડા નામ નથી લખાઈ ગયા. અમથા આપણે નથી કહેતા અમારા ફલાણા બાપાની માતા, એ દુનિયામાં ધારો એ કરી દે અમારા ફલાણા બાપાની માતા. પણ એ બાપાએ માતા આગળ સાહેબ એ માતા આગળ કમાણી એવી કરી હોય, માતા આગળ કમાઈ એવી કરી હોય, ભગવતી જોગમાયા માનું ભજન એવું કર્યું હોય. અને માતાનું ભજન કર્યું હોય ને ભાઈ, પછી કદાચ એની છેલ્લી વેળા હોય ને, છેલ્લો સમય હોય કે હવે આ લોક છોડીને પરલોકની માલિપા વયા જવાના છે. 80-90 વર્ષની ઉંમર થઈ ગઈ હોય, વાદેવી 80-90 વર્ષની ઉંમર થઈ ગઈ હોય, અને પછી એમ થાય કે હવે આ લોક છોડીને પરલોકની માલિપા વયા જવાના છે, હવે યમરાજા દેખાવા મળ્યા છે. તેજી સાહેબ માતાને એ ન્યા ખાટલાની માલિપા હું તો કહેતો હોય જોજે ઓ મારી 71 પેઢીએ એ મારી માતાજી મારા બસડાને એકલા મેલીને જાતી નહીં.
આવો સંજય ભુવા આવો. હા, હવે હવે હાસુ વાતું હવે બધી થાય છે. 71 પેઢી અમારી વસ્તીનો વ્યવહારો લાવા દેતી નહીં, મારા બાપ દાદાના વ્યવહારની. એ ખાટલાની માલપા શેલી મરણ પથારીએ હું તો કહેતો હોય, અને એ શેલી મરણ પથારીએ બીજા હાટું નહીં, એના હાટું નહીં, એની વસ્તી હાટું જ માંગતો હોય. અને ભૂવો છે ને ભાઈ, ખરેખર ભૂવો છે સાહેબ, ઉકળા જેવો છે. વસ્તીની માલિપા સારું થાય ને તો વસ્તી વખાણ કરે, ભાઈ વખાણ કરે, ઓહો અમારી માતા, અમારા ભુવા દાદા કેવા કામ કરે છે. પણ એક કામ ન થાય ભાઈ, એટલે એનો એ બોલે, અમારા ભુવામાં ક્યાં કાંઈ લેવાનું છે, અમારી દેવી એની આગળ આવતી નથી. એ બાપા અમારા ભુવામાં ક્યાં લેવાનું છે, અમારી માતા કાંઈ કામ નથી કરતી. પણ એ માતા કામ કરી દેશે, ભુવત કામ કરી દેશે, પણ તને ગાંડા વિશ્વા નથી બાપ. અને એક વધાવો દે માતાજી, આમ એક વધાવો દઈ દે, નહીં મારે એક નહીં, એકમાં નો માનવી મારી, અમે એક વધાવો ન હાલે માં, તો હવે સીતવણી ભરી દે માતાજી, સીતવણી ભરી જાય. બધા દુનિયાની મારી પાસે સીતવી લે, હું તારું ધર્મ બોલું. સીતવી લે, સીતવી લે, એમાં આવી જાય. પછી આમ કે આમ ખોબો ભરે અને આમ કે આમ પાટમાં નાખે, પાટમાં નાખી કે હવે મારે જો આનું આમ હોય ને તો આ ખળાની મારી પાસે દાણો પકડી લેજો, અમારી માતા હોય ને. અને કદાચ ખળાની મારી પાસે દાણો એ પકડી લે, ત્યાં એક બોલે કે મને હજી ભરોસો નથી, પછી દેવી વેરણ બને. ઓ ગાંડા, હવે તને ભરોસો નથી ને તો હવે માતાને તારી માથે ભરોસો નથી. જા. ઈ વડવા તેથી મારી જો ગુમાયા હું ને મનાવતા મનાવતા વયા ગયા, વયા ગયા મારી હરગની વાટે. ઈ સાહેબ મરણ પથારીએ હુતાવાની એટલું કહેતા હોય કે મારી અમારી વસ્તીની મારી પાસે કોઈ દી કકળાટ ન આવવા દેતી, મારી અમારી વસ્તીની મારી પાસે વિખવાદ ન થવા દેતી. અને તેજી સાહેબ ઈ ભૂવો મરે ને, એ ઈ ભૂવો મરે ને, નીતિન ભુવા, ઈ ભૂવો મરે ને તેથી સાહેબ એનો કાંધિયો બનીને એની બાપ દાદાની માતા સાહેબને આવીને ઊભી રહી જાય. હો, કાંધિયો તો બની જાય, પણ સાહેબ ઈ જેથી ભૂવો વયો જાય ને, એ આ બૈરા માણાના લુગડા પહેરીને સાહેબ ન્યા માથે કાળો ભમર ભેળિયો ઓઢીને અને ન્યા મારી જોગ માયા બેઠી બેઠી રોતી હોય, મારી કમાયું કરવા વાળો વયો ગયો, વયો ગયો. હવે મન દેવી ને તારી સેવો બીજો ભૂવો કોઈ મળે નહીં, મળે નહીં.
સાહેબ, જેવી આપણે માતાની જેવી જરૂર પડે ને બાપા, આપણે માતાની જરૂર પડે ને એમ દેવીને આપણી જરૂર પડે છે કે આખા પરિવારની મારી પાછી કોણ એવો છે કે મારી માતાની કમાઈ કરી જાણે. અને દેવીને જે હારો લાગે ને એ જ ભૂવો થાય. હા, જે માતાનો ખોળિયો ગમે કે નહીં, આની ખોળિયો સાચું છે અને ચોખ્ખું ખોળિયું લાગે ને ત્યાં મારી જોગ માયા ઉતરે. અને ત્યાં ઉતરે ને ભાઈ, અને પછી કદાચ દુનિયાના સાહેબ માંગી લેવાની સૂટ, દુનિયાની સીતવણી માંગી લેવાની સૂટ, એ હાસા ખોળીએ ઉતરીને ખમા કે ભલામણા દુનિયાની સીતવણી નો ભરી જાય ને તે દી તો વડવાનો વ્યવહાર માતાને કોણ માને. મારી આ પાપી ખોળિયા છે, કોક દી તારી રેણી કેણી મારી ભૂલી જાશું મારી દેવી દેવી. અને સાહેબ બહુ સાચી વાત છે, જેથી તમને વેળા આવે, જેથી એવું ટાણું થાય ને તેથી બીજા કોઈ આગળ નહીં, આપણા બાપ દાદાની માતા મઠની માલપા બેઠી હોય ને એ એની પાસે જઈને કહી દેજો, ખાલી આંખમાંથી આહુડું પડશે ને ભાઈ, એ આહુડાનો હિસાબ દેવા તમારું કર્ણ તમારી માતા સિવાય બીજું કોઈ નહીં આવે ભાઈ. મારી જોગમાયા આમાં આમાં વાયો વાયો મારી શમશાનની માલપા, મારું ગાંડું ધરમ, મારી મેલડી મેલડી મેલડી. આખી જિંદગી ને મોનો હોય કોઈને, આ મૂછના આંગળા સડાવતો હોય કે આ બાપુ કોઈને નમે નહીં, આ ભાઈડો કોઈને નમે નહીં. પણ શેલી વેળા આવે ને, જેથી મરણ પથારીએ પડ્યો હોય, મરી જાય, માણાની નનામી બંધાતી હોય, અને નનામીની માલપા સાહેબ એ ચાર શોખની માલપા એ નનામીએ જઈને એક વખત મારી મેલડી આગળ તો નમવું પડે, ન્યા મારી મેલડી આગળ ઉતરવું પડે ને ઉતરવું પડે, ઉતરવું પડે. અને ન્યા ચાર નાળિયેરનો વ્યવહાર ન આપો. મારી મેલડી કે શમશાનમાં અગ્નિ લાગવા દઉં નહીં મેલડી હું. વાય વાય મારા શમશાનના જુગ જાળવા મન મેલડીનું બહુ વાલા લાજા લાજા લાજા. મારી તારા એ મારી તારા વિશ્વાસુને મારી વેડાવા દેતી નહીં, દેતી નહીં મારી જોગ માયા, મારી મહાણી મેલડી. આ પાદરની મારી પાસે ઓટલા વાળી મહાણી કહેવાય હો ભાઈ. હા, અહીંયા જ બેઠી છે મારી જોગ માયા. ટકોરો ન હોય સાહેબ, વેળા પડે ને કોક દી મધરી રાતના ટાણે એની પાસે જઈને બેસી તો જાજો.
અને એની પાસે જઈને બેસી જાજો સાહેબ, કોઈ એકલા જઈને બેસજો ને એને કહી દેજો કે મારી એ મારી મેલડી, કોક દી હાસા કુઠે મારી તારું નામ લેવાનું હોય ને, મારી મન વેળાની માલપા મારી કોઈ આશરો મળતો નથી, મારી મહાણી મેલડી મેલડી મેલડી. એ મારી જોગ માયા મન આશરો મળે નહીં, મળે નહીં, મળે નહીં મારી મેલડી. તેજી મારી જોગ માયા સાહેબી તમને આશરો મળે ને એની પાસે જઈને બેસી જાવ, મારી હવે તારો આશરો લઈ લેવો છે. અને તેથી બોલે, હો દાદા મારા ગાંડા, એ બાપ મન મેલડીનો બની જા ને, એ મન મેલડીનો બની જા ને, પછી જો જગતના ચોકની માલપા તારી વેળા કવેળા હોય અને જો તારી વેળા વેળવા ન આવું ને તો મન મહાની કોણ માને, મારી જોગ માયા મેલડીને કોણ માને માને. ભાઈ મારાનો મારી ભેરું બની જાય, બની જાય. ભાઈ મારી ભેરું બની જાય, મારી એ મારી ગંગારામ બાપાની મારી મહાણી મેલડી બની જાય, મેલડી બની જાય. માયા મહણના મોરિયા વાલા રે, મેલડી મહણના મોરિયા વાલા રે, મેલડી મહણના મોરિયાની દેવી રે, મેલડી મહણના મોરિયાની દેવી રે. મેલડી હાલો ને જોવા જાવી રે, મેલડી હાલો ને જોવા જાવી રે. માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો દુબળો દુબળો. અનમાડી રાખજે તારા દુબળા કેરી લાજ રે, મારી મેલડી મારી મેલડી. માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો.
એ સાહેબ, અમુક માણસો માથે મેલડીના એટલા ઋણ સડી જશે. લગભગ મને અહીંયા ત્રણ ચાર જણા એવા દેખાય છે કે મેલડીના ઋણ હજ બારા સડી ગયેલા છે. પણ સાહેબ, તોય મારી મેલડીના ઋણ નથી ચૂકવાતા હો ભાઈ. માડી મારા ચામડાની સીવડાવું મેલડી તારી મોજડી મોજડી. અન તોય મારાથી તારું ઋણ નો ચૂકવાય રે મારી મેલડી, મારી મેલડી, મારી. એ મારી મારો હું રાજ રે ઉગે મેલડી તારા નામથી, નામથી, નામથી.